જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના વિશે. આ યોજના હેઠળ જરૂરિયાતમંદ લોકોને મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. હાલમાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયા છે. જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય અને તમારે મફતમાં સાધન લેવો હોય તો આ વીડિયો આખો જોજો. આ વિડીયોમાં હું તમને આ યોજના વિશે તમામ માહિતી આપવાનો છું કે આ યોજનામાં કોણ કોણ ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયાની જરૂર પડે, યોજનામાં ફોર્મ કેવી રીતે ભરવાનું હોય, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. અને પહેલા મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ મિત્રો, આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, તમારા મિત્રોને મોકલજો, વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો, જેથી એમને પણ મફતમાં સાધન મળી રહે.
મિત્રો, સરકાર દ્વારા લોકોને સ્વરોજગારી મળે રહે તે માટે લાયકાતને અનુરૂપ સાધન આપવાની ઘણી બધી યોજનાઓ અમલમાં છે. આવી જ એક યોજના છે માનવ કલ્યાણ યોજના, જેમાં બ્યુટી પાર્લર, ગેરેજ કામ, સેન્ટિંગ કામ, ભરતકામ, પ્લમ્બર જેવા 10 પ્રકારના ધંધા કરતા લોકોને મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. પણ મિત્રો, આ સાધન એમનામ નથી આપી દેતા, સરકારે અમુક નિયમો અને શરતો નક્કી કરેલ હોય છે. જો તમે એ પાત્રતામાં આવો છો તો જ તમને આ મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. હવે એમાં નિયમો અને શરતો ક્યાં ક્યાં છે આપણે જોઈએ તો પહેલાં તો એ કે અરજદાર ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ અને તેની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે અને 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. અને મિત્રો, આમાં એવું ફરજિયાત નથી કે તમારું નામ ગરીબી રેખાની યાદીમાં હોવું જોઈએ. આ તો એમની માટે છે કે જેનું નામ ગરીબી રેખાની યાદીમાં હોય અને એમને આવકનો દાખલો આપવાનો રહેતો નથી. તો આ એવું કહેવા માંગે છે. તમે ઓફિશિયલ અખબાર યાદી પણ જોઈ છે, જેમાં પણ આ તમે લખાણ જોયેલું જ છે. જો તમારું નામ ગરીબી રેખાની યાદીમાં ન આવતું હોય તો તમારે આવકનો દાખલો આપવાનો રહેશે અને એમાં તમારા આવકના દાખલામાં વાર્ષિક આવક 6 લાખથી વધારે ન હોવી જોઈએ. તો ફોર્મ ભરતા પહેલાં જોઈ જજો કે તમારા આવકના દાખલામાં કેટલી આવક લખેલી છે. જો 6 લાખ કરતાં વધારે લખી છે તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ જશે. હવે મિત્રો, કે આ યોજનામાં કઈ કઈ જાતિમાં આવતા લોકો ફોર્મ ભરી શકે છે? તો મિત્રો, આમાં એસસી, એસટી જાતિના લોકો, ઓબીસી, એસઈબીસી, ઈબીસી અને જનરલ જાતિમાં આવતા લોકો આમાં ફોર્મ ભરી શકે છે. તો ગુજરાતના મોટા ભાગના લોકો આમાં ફોર્મ ભરી શકે છે. મિત્રો, કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે એ જોઈએ. તો મિત્રો, આમાં ફોર્મ ભરવા માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, જેમાં એલસી ચૂંટણી કાર્ડ અથવા જન્મ તારીખનો દાખલો, ત્યાર પછી આવકનો દાખલો, બીપીએલનો દાખલો જેને લાગુ પડે એને, ત્યાર પછી જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ. અને મિત્રો, જેમની પાસે ઈ શ્રમ કાર્ડ નથી તો આ ઈ શ્રમ કાર્ડ કેવી રીતે બનાવી શકાય એના વિશે મેં અલગથી વીડિયો બનાવેલો જ છે. મોબાઈલથી તમે ઈ શ્રમ કાર્ડ બનાવી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ નહીં હોય તો તમે આમાં ફોર્મ નહીં ભરી શકો, ફરજિયાત છે. જો ન હોય તો વીડિયો જોઈ લો. ત્યાર પછીનું ડોક્યુમેન્ટ્સ પાસપોર્ટ સાઇઝનો photo, mobile number, email ID અને ત્યાર પછી અરજદારનું એકરારનામું. અને મિત્રો, આ છેલ્લું ડોક્યુમેન્ટ્સ અરજદારનું એકરારનામું. તો આ કાગળિયું ક્યાંથી મળશે? તો મિત્રો, આના વિશે પણ મેં એક વીડિયો બનાવેલો જ છે, આની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે મિત્રો, કે આ યોજના હેઠળ કયા પ્રકારના ધંધા કરતા લોકોને સહાય આપવામાં આવે છે? તો એમાં દૂધ દહીં વેચનાર, બ્યુટી પાર્લર, વાહન સર્વિસ અને રિપેરિંગ, સેન્ટિંગ કામ, અથાણા બનાવટ, ભરતકામ, પાપડ બનાવટ, પ્લમ્બર, electric appliance repairing અને પંચર કીટ. તો આ 10 પ્રકારના ધંધા કરતા લોકોને મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, એ કે આમાં ફોર્મ કેવી રીતના ભરવું? તો મિત્રો, આમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ફોર્મ ભરવા માટે તમારા નજીકના જ્યાં પણ ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની ઓફિસે જઈ અથવા ગ્રામ પંચાયતમાં, અથવા તમારે ક્યાંય પણ ધક્કા ન ખાવા હોય તો તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી પણ ફોર્મ ભરી શકો છો. ઈ કુટીર ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપર તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને એના વિશે પણ મેં અગાઉ વીડિયો બનાવેલો જ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો હવે આ યોજનાનો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વીડિયો વધુમાં વધુ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો.